રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. વર્ષ 21-22માં ટોડી ગામે ભાવનગર પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ એક સંસ્થા છે, એ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આપવામાં આવી. એ વિદ્યાર્થીઓ ડમી વિદ્યાર્થીઓ હતા. 164 વિદ્યાર્થીઓને 65,000 લેખે 164 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચૂકવવામાં આવી સમાજ કલ્યાણ દ્વારા અને સાધન સહાય એક વિદ્યાર્થીને 4500 રૂપિયા લેખે ચૂકવવામાં આવી, 7,38,000. જે સાધન સહાયની અંદર જે સ્ટુડન્ટ સ્ટોર નામની જે દુકાન દર્શાવી છે આ ટ્રસ્ટીઓએ, એ સ્ટુડન્ટ સ્ટોરની દુકાન પાલીતાણામાં દર્શાવી છે, એનું બિલ પણ દર્શાવ્યું છે. પાલીતાણામાં આવી કોઈ દુકાન છે નહીં એવું પાલીતાણાના ચીફ ઓફિસરે લેખિતમાં સમાજ કલ્યાણ અધિકારીને આપ્યું કે સ્ટુડન્ટ સ્ટોર નામની દુકાન પાલીતાણામાં ક્યાંય નોંધાયેલી નથી, એવું ચીફ ઓફિસરે સમાજ કલ્યાણ અધિકારીને આપ્યું. અને ભાવનગર શિહોર શહેરના એક નગરસેવક અને નોટરી વકીલે એ આ 164 વિદ્યાર્થીઓને ખોટા સોગંદનામા કર્યા અને બધા વિદ્યાર્થીઓ બીજા જિલ્લાના હતા, એટલે 1 કરોડ કરતાં વધારે રકમનું કૌભાંડ થયું છે. આ તો એક વર્ષથી જ તપાસ થઈ, એક વર્ષની તપાસ કરી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી આરડી પરમાર સાહેબ દ્વારા અને ત્યારે આ કૌભાંડ બધું બહાર આવ્યું. અને આરડી પરમાર સાહેબે 2022ની અંદર જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ કરી કે આ જવાબદારો સામે ખોટી રીતે અને સરકારના પૈસા ઓળવી ગયો 1 કરોડ કરતાં વધારે રકમ. આ એક જ વર્ષનું તપાસ થઈ છે. તમામ વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે. વિદ્યાર્થીઓ કોઈ દી કોલેજે આવ્યા નથી કે વિદ્યાર્થીઓ કોલેજ જોઈ નથી અને માત્ર સ્કોલરશીપ પણ વિદ્યાર્થીઓના એટીએમ કાર્ડ કોલેજમાં રાખવામાં આવતા હતા. આ બાબતની ખૂબ મોટું કૌભાંડ છે, આ સ્કોલરશીપ કૌભાંડ છે. આ બાબતે અગ્ર સચિવ શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા 2022માં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા તપાસ માટે મેં રજૂઆત કરી હતી. તપાસ થયા પછી આ લોકોનું કૌભાંડ સાબિત થયું. હવે આ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થાય. વર્ષ 2022માં 15/3/2022ના રોજ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીએ જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ આપી હતી અને સોનગઢ પોલીસમાં તપાસ માટે આવી હતી, પરંતુ હાલમાં જે જવાબદારો સામે કોઈ પણ કાર્યવાહી સોનગઢ પોલીસ દ્વારા કરવામાં આવી નથી. આજે અમે પત્ર પાઠવી અને ડીસીપી, જિલ્લા પોલીસ વડા અને અગ્ર સચિવ શ્રી સામાજિક ન્યાય અધિકારીને કીધું છે કે આ માત્ર એક વર્ષનું નહીં, 2001થી જ્યારથી આ કોલેજ શરૂ થઈ ત્યારથી આ સ્કોલરશીપ કૌભાંડ હોય, આની તટસ્થ તપાસ થાય અને જવાબદારો સામે પોલીસ ફરિયાદ દાખલ થાય.